સુરત સ્થિત મહાવીર કોલેજ નજીક બહારના મુખ્ય રોડ પર ખતરનાક સ્ટન નો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો આ વિડીયોમાં એક મોંઘી સ્પોર્ટ્સ કારને ભીડભાડ વાળા રસ્તા પર ખતરનાક સ્ટન કરતા જોઈ શકાય છે પોલીસે સ્ટન્ટ કરતા યુવકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા પછી અલથાણ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને કેસની તપાસ શરૂ કરી પોલીસે ઝડપી તપાસ કરી કાર ચાલક જય ડાવરાને શોધી કાઢી તેની અટકાયત કરી સાથે જ સ્ટન્ટ માટે વપરાયેલ મોંઘી સ્પોર્ટ્સ કારને પણ જપ્ત કરવામાં આવી છે પોલીસની પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે આ ખતરનાક સ્ટન્ટથી રસ્તા પર ફરનાર જાહેર જનતાના જીવ જોખમમાં મુકાયા હતા આવી બેદરકાર રફતાર સખત ગુનાહિત માનવામાં આવે છે હવે અલથાણ પોલીસ સ્ટેશનમાં આ આ મામલામાં રદ કરવા રિપોર્ટ ઉપરાંત ડ્રાઈવર પર મોટર વાહન કાયદા અન્વયે પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વિડીયો રિલીઝ થયેલો જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાય જે બાબતે ગનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા જીજે ફાઈવ આરક્યુ સેવન સિક્સ ડબલ જીરો નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો જે રીલ રાત્રે બે થી ચારની વચ્ચે બનેલી હતી જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સેટેલાઇટ ખાતે રજિસ્ટર થયેલ હોય સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા જેની ઉંમર વીસ વર્ષ એ મળી આવેલ જેમની પૂછપરછ કરતાં તેઓએ ગઈ પચીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે આ વિડીયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો હતો જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાયસંહિતા બસો એકાસી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેમને અટક કરવામાં આવેલ છે યુવકની ઉમર દર્દ કરે છે કાર્યવાહી કરે છે જે યુવાનની ઉંમર વિશ્વની છે તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીડીઓમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાઇસન્સ હાજર છે માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને વાળી ગાડીઓ માત્ર સંતાનોને ન આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને એમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે આરટીઓને અગે રિપોર્ટ કરવા ખુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે છે યુવક પોતે અભ્યાસ કરે છે ફર્નિચર નો વ્યવસાય કરે છે જેમની દુકાનો જૂના ખતે આવે છે